વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે દેશના કરોડો ખેડૂત ભાઈઓના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ટ્રાન્સફર કરશે. આ વખતે પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉત્તર પ્રદેશના વારાણસીથી ખેડૂત ભાઈઓના ખાતામાં 17મો હપ્તો જાહેર કરશે. ખેડૂત ભાઈઓ લાંબા સમયથી 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે હવે પૂરી થવા જઈ રહી છે. તો 17મા હપ્તાનો લાભ કયા કયા ખેડૂત મિત્રોને મળશે, 17મા હપ્તાની યાદીની અંદર તમારું નામ છે કે નહીં, અત્યારે જ તમે કેવી રીતે ચેક કરી શકો છો, સંપૂર્ણ માહિતી જોઈશું આજના આ વિડીયોમાં. એ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોને દર વર્ષે 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે તમામ ખેડૂત મિત્રો જાણે છે. ખેડૂત ભાઈઓ આ પૈસાનો ઉપયોગ તેમની ખેતીમાં કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 9.26 કરોડથી વધુ ખેડૂત મિત્રોના ખાતામાં 17મા હપ્તા તરીકે 20,000 કરોડ રૂપિયા જાહેર કરશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 28 ફેબ્રુઆરીએ 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. વધુ વિગતો તપાસવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો યોજના સંબંધિત પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ તેમના જમીનના રેકોર્ડની ચકાસણી, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને પીએમ કિસાન પોર્ટલ પર ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. સાથે જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં નોંધણીની સ્થિતિ તપાસવી પણ જરૂરી છે. જો ખોટી માહિતી દાખલ કરવામાં આવી હોય, એટલે કે ફોર્મ ભરતી વખતે જો ખોટી માહિતી ભરવામાં આવી હોય તો જલ્દીથી જ તેમને સુધારવાની રહેશે. જે પણ ખેડૂત મિત્રો જમીનના રેકોર્ડની ચકાસણી, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને ઈ કેવાયસી નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને 17મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. સાથે જે પણ ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજનામાં ફોર્મ ભરતી વખતે જો કોઈ ભૂલ કરી હશે તો આવા ખેડૂત મિત્રોને પણ 17મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. હવે જોઈએ કે 17મા હપ્તાની યાદીની અંદર તમારું નામ છે કે નહીં, તમે અત્યારે ચેક કરવા માંગો છો તો સૌથી પહેલા પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ, એટલે કે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.gov.in, આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે.
આ વેબસાઇટ ઓપન કરશો એટલે હોમ પેજની અંદર ફાર્મર કોર્નર્સ આવો એક ઓપ્શન જોવા મળશે. ખેડૂત મિત્રોએ ફાર્મર કોર્નર્સ આ ઓપ્શન પર ક્લિક કરવાની રહેશે. ફાર્મર કોર્નર્સની અંદર ખેડૂત મિત્રોને લાભાર્થીની યાદી આવો એક ઓપ્શન જોવા મળશે, એટલે કે બેનિફિશિયરી લિસ્ટ આવો એક ઓપ્શન જોવા મળશે. ખેડૂત મિત્રોએ બેનિફિશિયરી લિસ્ટ આ ઓપ્શન પર ક્લિક કરવાની રહેશે. આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે હવે ખેડૂત મિત્રોએ રાજ્ય, પોતાનો જિલ્લો, પેટા જિલ્લો, બ્લોક અને ગામ આટલી વિગત ધ્યાનપૂર્વક દાખલ કરવાની રહેશે. આટલું કરી દીધા પછી ખેડૂત મિત્રોએ ગેટ રિપોર્ટ આ ઓપ્શન પર ક્લિક કરવાની રહેશે. જેવા ખેડૂત મિત્રો ગેટ રિપોર્ટ આ ઓપ્શન પર ક્લિક કરશે એટલે ખેડૂત મિત્રોને 17મા હપ્તાની પૂરેપૂરી યાદી તમે જોઈ શકો છો અને આ યાદીની અંદર તમારું નામ છે કે નહીં એ પણ તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. જો આ યાદીની અંદર તમારું નામ છે તો તમારા ખાતામાં 17મા હપ્તાના 2000 રૂપિયા આવી જશે અને જો આ યાદીની અંદર તમારું નામ નથી તો તમારા ખાતામાં 17મા હપ્તાના 2000 રૂપિયા નહીં આવે. 17મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ લેવા માટે વહેલી તકે તમારે તમારા જમીનના રેકોર્ડની ચકાસણી, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. આટલી વિગત કરી દીધા પછી, એટલે કે આ ત્રણ પ્રોસેસ કરી દીધા પછી જો ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ કરવામાં આવી હોય તો તે પણ તમે સુધારવાની રહેશે. જો આટલું નહીં કરો તો 17મા હપ્તાની યાદીની અંદર તમારું નામ નહીં આવે, એટલે કે 17મા હપ્તાના 2000 રૂપિયા તમારા ખાતામાં નહીં આવે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.